ધોળકાની નગરપાલિકાના રાજમાં તૂટેલા રોડ અને ઉભરાતી ગટરોથી ત્રાહિમામ પોકારી ગયેલા સ્થાનિકો પહોંચે છે ચીફ ઓફિસરની કચેરીમાં. ગાંધીજીના ત્રણ વાંદરાનો વેશ ધારણ કરે છે અને ચીફ ઓફિસરના પર 500, 200 અને 100 રૂપિયાની નોટોનો વરસાદ કરે છે. વિગતવાર વાત કરવી છે, શું કરી છે ત્યાંના નેતાઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યની નગરપાલિકાઓને સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવતી હોય છે, જેથી કરીને સ્થાનિકો પ્રાથમિક સુવિધા ભોગવી શકે. પરંતુ કેટલાક કિસ્સામાં ભારતીય જનતા પાર્ટીની શાસન ધરાવતી નગરપાલિકા છે તે સ્થાનિકોને પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ નથી કરાવી શકતા અને સ્થાનિકો રોષે ભરાતા હોય છે. ધોળકા નગરપાલિકામાં આજે આશ્ચર્યજનક દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં કોંગ્રેસના નેતા અને સ્થાનિકો રોષે ભરાયેલા હતા. ચીફ ઓફિસરના ચેમ્બરમાં પહોંચે છે અને તે જ સમયે આ સ્થાનિકો અને નેતાઓ ગાંધીજીના ત્રણ વાંદરાનો વેશ ધારણ કર્યો હતો અને નેમ પ્લેટ પણ લગાવી હતી. ચીફ ઓફિસર, પ્રમુખ, કારોબારી ચેરમેન સહિતની અને તેમનો વિરોધ પણ દર્શાવ્યો હતો. તે પહોંચે છે આ ચીફ ઓફિસરના ચેમ્બરમાં અને 500, 200 અને 100 રૂપિયાની નકલી નોટો જે 2 લાખ રૂપિયાની હતી તેનો વરસાદ કરે છે અને તેમની પ્રાથમિક સુવિધા પણ નથી મળી રહી તેનો અહેસાસ આ ચીફ ઓફિસરને કરાવે છે.
પ્રજા પ્યારી, પૈસા પ્યારા, પૈસા પ્યારા, પ્રજા પ્યારી, પૈસા પ્યારા.
જે પ્રકારે આપણે નોટો ઉડતા દ્રશ્યો જોયા, આ ચીફ ઓફિસરને ધોળકા નગરપાલિકાના સત્તાધીશો જે ભારતીય જનતા પાર્ટીનું જ શાસન ધરાવે છે ત્યાં સ્થાનિકોને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ નથી કરાવી શકતા અને તે કારણસર તે રાજીનામું આપે આવી માંગણી કોંગ્રેસના નેતાઓ પણ કરી રહ્યા છે.
ધોળકા નગરપાલિકા હદ વિસ્તારમાં છેલ્લા 10 મહિનાથી પારાવાર ગંદકી, ગટરો ઉભરાવાના, રસ્તા તૂટવાના બેહદ પ્રશ્નો ઊભા થયા છે. ધોળકા શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે કે થોડા દિવસ અગાઉ ચોમાસામાં અહીં સર્કિટ હાઉસ આગળ જે ધોળકા નગરપાલિકા હદ વિસ્તારમાં બી નથી આવતું, ત્યાં નગરપાલિકાના પ્રમુખે 45D જે એમને હુકમ ના કરી શકે, કેમ કે એમાં લાગુ નથી પડતી કલમ પ્રમાણે, તો પણ ત્યાં 12 લાખ રૂપિયાના ખર્ચે એમણે ગટર લાઈન નાખી દીધી હતી. એમાં અમે વાંધા અરજી આપી એટલે એમણે પેમેન્ટ અટકાવી દીધું છે. જે નગરપાલિકાના તાબામાં જ નથી આવતી જગ્યા, એ આરએનબીના તાબામાં આવે છે, છતાં એમણે જો ત્યાં આગળ તાત્કાલિક કરી શકતા હોય, મીઠી કોઈ કોલેજ પાસે જો ભંગ પડતું હોય અને રવિવારે દિવસે પણ આ લોકો રાત્રે પણ કામ કરાવી શકતા હોય, તો આ 10-10 મહિનાથી પ્રજા હેરાન પરેશાન છે, તો કેમ આ લોકો કામ નથી કરતા?
એવું નથી કે આ કોંગ્રેસ ભાજપ, પણ મૂળ એમને જે કોંગ્રેસના વિસ્તારો છે એમને હેરાન પરેશાન કરવાની આ બધી એક એમની ચાલ છે. આજની તારીખમાં આરોગ્ય વિભાગે ધોળકા નગરપાલિકાને લખીને આપ્યું છે કે ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. આજે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં તમે જાઓ, હું એમ માનું છું કે એટલી નરકાગાર પરિસ્થિતિમાં ત્યાંના લોકો જીવે છે. એવી ને એવી જ પરિસ્થિતિ ફેજ પાર્કની છે કે ત્યાં આગળ છેલ્લા 8 મહિનાથી ગટરનું પાણી ઢીચણસમા છે. આજની તારીખમાં અત્યારે પણ પાણી છે, ત્યાંના સ્થાનિક લોકો પણ એના માટે આવ્યા છે. એવી ને એવી જ પરિસ્થિતિ જાંબુવાલા કબ્રસ્તાન પાસે છે, ત્યાં પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવાનું છે. છેલ્લા 1.5 વર્ષથી આજ થશે કાલ થશે, મશીનરી આવી ગઈ છે, ખોટા ખોટા વાયદાઓ કરવામાં આવે છે અને કામ કરવામાં નથી આવતું. તો પ્રજાને ત્રાહિમામ ત્રાસ આપવામાં આવે છે અને પ્રજા ટેક્સ ભરે છે એવું પણ નથી. તો તમે એક વિસ્તારને કેમ આવું અન્યાય કરો છો? ભાજપની પેનલ જ્યાં ચૂંટાઈ છે કમવાડા વિસ્તારમાં પણ આજની તારીખમાં પાણી છે. જો તો ભાજપના સભ્યોને તમે નથી સાંભળતા તો બીજાનું તમે સાંભળવાનું ક્યાં છો? તમે આ બધા જ કાઉન્સિલરો છે ભાગીદાર છે આમાં કોન્ટ્રાક્ટરોમાં, અને એના કોન્ટ્રાક્ટર જોડે એમણે આર્થિક લેવડ દેવડ કરેલી છે. અમારી પાસે એનો પુરાવો હતો. અમે માનનીય દાબદાર કલેક્ટર સાહેબના અંદર ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963 કલમ 38(2) મુજબ કેસ પણ દાખલ કરેલ છે. એટલે આ લોકો બધા કામોમાં ભાગીદાર છે, એટલે આ કામો થતા નથી અને કામોની ગુણવત્તા પણ જળવાતી નથી.
એક લાંબા સમયથી આ ધોળકા નગરપાલિકાના સત્તાધીશો એક અલગ દુનિયામાં રાચી રહ્યા છે અને એકવાર આ મુદ્દા માધ્યમોમાં ચમકી ચૂક્યા છે. તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીના નઠોર સત્તાધીશો છે તે સ્થાનિકોને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ નથી કરાવી શકતા, તે વાસ્તવિકતા છે. અને આ લોકો જ્યારે તેમને ચૂંટીને બેસાડે છે ત્યારે તેમની પહેલી જવાબદારી છે કે કોઈ પણ પ્રકારના પક્ષ વિપક્ષ જોયા વગર આ શહેરના લોકો છે તેમને સુવિધા આપવી. પરંતુ આ ધોળકા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો આ સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.